રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ગાંધીનગરમાં મહાનગરો, નગરપાલિકાઓ અને શહેરી વિકાસ સત્તા મંડળોને વિકાસ કામો માટેના ચેક વિતરણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરી રહ્યા હતા. આ ગૌરવશાળી સમારોહમાં અમદાવાદ મહાનગરપાલિકાને રૂપિયા સાતસો પાંત્રીસ કરોડ, સુરતને રૂપિયા પાંચસો ઓગણસિત્તેર કરોડ, વડોદરાને રૂપિયા એકસો બોતેર કરોડ, રાજકોટને એકસો પાંત્રીસ કરોડ તથા જામનગરને રૂપિયા એકસો નવ કરોડ તેમજ ગાંધીનગરને રૂપિયા સાડત્રીસ કરોડ, ભાવનગરને રૂપિયા ચોરાણું કરોડ તથા જુનાગઢ મહાનગરપાલિકાને રૂપિયા એકત્રીસ કરોડ મળી આઠ મહાનગરોને કુલ રૂપિયા એક હજાર આઠસો બ્યાસી કરોડ વિવિધ વિકાસ કામો માટે આપવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે શહેરો, ગ્રામીણ વિસ્તારો, નાના નગર બધાનું આયોજન પૂર્વક અને ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિકાસનું આગવું વિઝન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં વિકસ્યું છે. આપણા શહેરી ક્ષેત્ર સહિતનો વિકાસ વિશ્વના વિકસિત દેશો કરતાં ક્યાંય પાછળ નથી અને વિશ્વના રાષ્ટ્રોમાં જે શ્રેષ્ઠ સુવિધા હોય તે ગુજરાત, ભારતમાં પણ મળે છે તેવી પ્રતીતિ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં જી ટ્વેન્ટીની સફળતાપૂર્વકની પ્રેસિડેન્સીથી ભારતે જી ટ્વેન્ટી દેશોને કરાવી છે. પાછલા દશકનો ગ્રોથ રેટ એવરેજ દસ ટકાથી વધુ છે. એટલું જ નહીં, આત્મનિર્ભરતા તરફ આગળ વધીને આપણા શહેરો, ગામોએ મેક ઇન ઇન્ડિયા સાકાર કર્યું છે. મુખ્યમંત્રીશ્રીએ ભારપૂર્વક જણાવ્યું કે આપણા નગરો, મહાનગરોમાં સુખ સુવિધા વૃદ્ધિના કામો સાથે સ્વચ્છતાનો ચુસ્ત આગ્રહ વડાપ્રધાનશ્રીએ રાખ્યો છે, ત્યારે સ્થાનિક સત્તાતંત્રો પોતાના નગર, મહાનગરમાં સ્વચ્છતા માટે સતત કાર્યરત રહે તે જરૂરી છે. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાનશ્રી આપેલા સ્વચ્છ ભારતના ધ્યેયને વધુ વ્યાપક બનાવવા આપણે નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો લોન્ચ કર્યું છે અને જન જનમાં સ્વચ્છતા સ્વભાવ બને તેનું અભિયાન ઉપાડ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે સામાન્ય માનવીના જીવનમાં પરિવર્તન, બદલાવનું મોટું કામ વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં નગરો, મહાનગરો, ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને નાગરિક સુખ સુવિધાના કામોથી થયું છે. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય શ્રી, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી હિતેશભાઈ મકવાણા, મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, કમિશનર મ્યુનિસિપાલિટીઝ એડમિનિસ્ટ્રેશન શ્રી રાજકુમાર બેનીવાલ, શહેરી વિકાસ વિભાગના સચિવ શ્રી આરજી ગોહિલ, ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના સીઈઓ શ્રી વહોનિયા, વિવિધ મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, હોદ્દેદાર અને મ્યુનિસિપલ કમિશનર શ્રી તેમજ શહેરી વિકાસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news, Gandhinagar.